જય માતાજી મિત્રો, SNAKE SAVER DINESH SOLANKI YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, તમે વિચારતા હશો કે આવો એવો ઊભો રહીને ઇન્ટ્રો બિન્ટ્રો હાલતો નથી. તો મિત્રો, સાપ નીકળ્યો હોય તો સામેવાળાને બીક પણ લાગતી જ હોય. તો મિત્રો, એવા એમ કે કે દિનેશભાઈ, જેમ બને એમ તમે જલ્દી આવજો. તો મિત્રો, ઉતાવળના લીધે આપણે ચાલુ બાય કે ઇન્ટ્રો બિન્ટ્રો હાલ દઈએ છીએ. તો આપણે ઉત્તરસંડા પહોંચી ગયા છીએ, પણ સાપ જ્યાં આગળ છે ત્યાં આગળ જઈએ છીએ. તો તમે આગળ વિડીયોમાં બન્યા રહો. આપણે ત્યાં આગળ જઈને જોઈએ કયો સાપ છે કયો નહીં. મિત્રો, હું ઊભો રહીને ઇન્ટ્રો હાલવા રહું તો એમાં ટાઈમ બહુ બગડે, એટલે મારા મનમાં એવું છે કે આપણે બહુ ટાઈમ બગાડવાનો નહીં અને જલ્દી જ્યાં આગળ સાપ નીકળ્યો હોય ત્યાં આગળ જેમ બને એમ જલ્દીથી જલ્દી જવું જરૂરી છે મારા માટે. એટલા માટે હું ઊભો રહીને ઇન્ટ્રો હાલતો નહીં. ટાઈમ મળશે તે ઘડી આપણે ઊભા રહીને ઇન્ટ્રો આપીશું.
આમથી આમથી તેમથી, આમથી તેમથી.
આ ભૂંગળું ભૂંગળું બધું શું કર્યું છે?
એ તો અંદર બેસી જાય ને એટલા માટે.
જાતે પકડવાનો પ્રયાસ કર્યો છે. તો જુઓ મિત્રો તમે કે પાઇપ છે અને બહાર સાપ જ્યાં સુધી બહાર હતો ત્યાં સુધી એ ભાઈ પાઇપમાં ભરવાનો ટ્રાય કર્યો છે, પણ એ સાપ પથરાની નીચે બેસી ગયો અને બહાર નીકળ્યો નહીં. એટલે મને કોલ કર્યો કે દિનેશભાઈ, અહીંયા આગળ સાપ ઘૂસી ગયેલો છે, તમે આવો એને પકડો, પકડી જાઓ, છોડી મેલજો બીજે. તો હું ગયો, મેં જોયું કે હા, પથ્થરની નીચે સાપ ઘૂસી ગયેલો છે અને એમને જાતે ટ્રાય કરેલો છે સાપને પકડવાનો. તો હું દરેક વિડીયોમાં એટલું જ કહીશ કે મિત્રો, જાતે કોઈ બી સાપ પકડવાનો ટ્રાય ના કરે, કેમ કે આ બહુ ખતરનાક વસ્તુ છે અને રમતમાં ના લેવું, કેમ કે આ કરડી જાય તો માણસ મરી શકે છે.
ઉપર મેં ઉપર પથ્થર
ના વાંધો નહીં.
હા, એ
રવ્યા, પેલું શું લઈને ફરતો હતો તું? લાકડા જેવું લઈને? હવે લાઈ.
ચાલે ચલો.
આવું છે, ચાલશે.
જાણે લડવો
જબરજસ્ત હાલીને તે.
એટલે ભૂંગળું મેં રાખ્યું કે નીચે નીચે એ જો એ જો જો.
લાય.
જો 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 જો.
કશું કોઈનું હગું થતું નહીં. અમને કહી દે તો અમારે સીધું દવાખાનામાં જ જવું પડે.
આ તો જોઈને એવા કૂદીને નાહે છે તો વાત જ નહીં.
જય માતાજી મિત્રો, તો તમે જોયું હમણાં ઇન્ડિયન સ્પેક્ટિકલ કોબરા નાગનું બચ્ચું છે એ આપણે રેસ્ક્યુ કર્યું ઉત્તરસંડાથી. હવે એને રિલીઝ કરીએ છીએ, તમે જુઓ.